સુરતના ડિંડોલી વિસ્તારમાં મધુરમ સર્કલ પાસે આવેલ ડિલાઇટ ઇન નામની હોટલના ચોથા માળેથી શંકાસ્પદ રીતે નીચે પટકાતા એક વ્યક્તિનું મોત થયું છે. હાલ પોલીસે હોટલના સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં એક વ્યક્તિના શંકાસ્પદ મોતનો મામલો સામે આવ્યો છે. ડિંડોલીના મધુરમ સર્કલ પાસે આવેલ ડિલાઇટ ઇન નામની હોટલના ચોથા માળેથી એક વ્યક્તિ શંકાસ્પદ રીતે નીચે પટકાયો હતો. મિતેશ પટેલ નામના ટેક્સટાઇલ વેપારીને આ વ્યક્તિ મળવા આવ્યો હતો. હોટલના ચોથા માળેથી નીચે પટકાયેલ વ્યક્તિને એકસો આઠ દ્વારા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું હતું. યુવકના નીચે પટકાવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. યુવક ચોથા માળેથી કેવી રીતે નીચે પટકાયો તે હજી સુધી સામે આવ્યું નથી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસ દ્વારા હોટલના સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, પરંતુ આ ઘટના કઈ રીતે બની તેનું ચોક્કસ કારણ હજી સામે આવ્યું નથી. યુવકનું મોત હત્યા છે કે અકસ્માત એ મામલે ખુલાસો પોલીસ તપાસ બાદ સામે આવશે. કેમેરામેન યાસીન મેમન સાથે Rashmi Rana, Voice India T V.